દિવાળી તથા નવા વર્ષની અનોખી રીતે ઉજવણી મહાદેવ સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. નવા વર્ષની શરૂઆત મહાદેવ સેવા ગ્રુપ વડોદરા દ્વારા પ્રેમ, કરુણા અને સેવા સાથે મહાદેવ સેવા ગ્રુપ જે સેવાકીય કાર્ય કરતું આવ્યું છે, તેના દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે વિશેષ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હોસ્પિટલના દર્દીઓ અને જરૂરિયાતમંદો સુધી ભોજન પહોંચાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માત્ર ભોજન પૂરતું ન હતું, પરંતુ દર્દીઓ અને સ્ટાફ સુધી સહાનુભૂતિ, પ્રેમ અને આશાનો સંદેશ પહોંચાડ્યો હતો. નવા વર્ષની ઉજવણી માત્ર આનંદ માટે નથી, પરંતુ સમાજની સેવા માટે પણ છે અને આ સંદેશ ગ્રુપના દરેક સભ્યે તેમના કિંમતી સમય અને શ્રમ દ્વારા પ્રદર્શિત કર્યો હતો. મહાદેવ સેવા ગ્રુપના તમામ સભ્યોએ પોતાના વ્યસ્ત સમયમાંથી સમર્પિત થઈને દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી સેવા પહોંચાડી હતી. આ સેવાભાવ અને પ્રતિબદ્ધતા જ નવા વર્ષની સાચી શરૂઆત છે તેવું તેઓનું માનવું છે. આ પ્રયાસો સમાજમાં આશા, પ્રેમ અને ભાઈચારાનો સંદેશ ફેલાવે છે અને દરેકને યાદ અપાવે છે કે સેવા એ જ સાચી શરૂઆત છે નવા વર્ષની. સાથે સાથે દિવાળીના પાવન અવસર પર મહાદેવ સેવા ગ્રુપ વડોદરા તરફથી ફટાકડા, કપડાં, મીઠાઈ તથા અન્ય જરૂરી વસ્તુઓનું વિતરણ જરૂરિયાતમંદ લોકોને કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સમતા, સુભાનપુરા, વિશ્વામિત્રી અને અન્ય જગ્યાઓ પર આ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સેવા કાર્યક્રમનો હેતુ માત્ર ખુશીઓ વહેંચવાનો નથી, પરંતુ દરેક ઘરમાં પ્રકાશ અને આનંદનો દીવો પ્રગટાવવાનો છે. મહાદેવ સેવા ગ્રુપ વડોદરા દ્વારા તમામે તમામ શહેરીજનોને દિવાળી તથા નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી.
હર હર મહાદેવ. મહાદેવ સેવા ગ્રુપ વડોદરા દ્વારા આજે દીપાવલી નિમિત્તે આપ સૌને દીપાવલીની હાર્દિક શુભેચ્છાઓ. આપણે સૌ જાણીએ છીએ કે સેવા એ જ સાચી પૂજા છે, તો એ શંખનાદ સાથે આજે મહાદેવ ગ્રુપ વડોદરા દ્વારા જે દીપાવલી નિમિત્તે, આપણે સૌ જાણીએ છીએ કે દીપાવલી એ પ્રકાશનો પર્વ છે, પરંતુ હજુ પણ ઘણા બધા એવા પરિવારો છે કે જ્યાં બે ટાઈમ જમવાની સાથે સાથે એમની બેઝિક નીડ્સ પણ પૂરી નથી થતી. તો આપણે એક પ્રયત્ન કરીએ છીએ કે જ્યાં સુધી આપણે પહોંચી શકીએ ત્યાં સુધી અમારો એવો પ્રયત્ન છે કે દરેક ઘર સુધી, જે લોકો પાસે દીપાવલીમાં પ્રકાશ પર્વ ઉજવવા માટે જે સુવિધાઓ નથી, જેમ કે નોર્મલી ફટાકડાઓ થઈ ગયા, મીઠાઈઓ થઈ ગઈ, આપણે સૌ દીપાવલી નિમિત્તે, નવા વર્ષ નિમિત્તે નવા નવા કપડાઓ ખરીદતા હોઈએ છીએ, પરંતુ જે લોકો માત્ર પોતાના બે ટાઈમના ભોજન માટે મહેનત કરે છે એ લોકો પાસે આવી કોઈ પણ સુવિધા હોતી નથી. તો મહાદેવ સેવા ગ્રુપ દ્વારા એક પ્રયાસ છે કે આપણે એવા લોકો સુધી પહોંચી શકીએ, એમને ફટાકડાઓ વિતરણ, મીઠાઈઓનું વિતરણ અને સાથે સાથે એમને જે કાંઈ પણ કપડાઓનું વિતરણ છે એ મહાદેવ સેવા ગ્રુપનો એક પ્રયત્ન છે. અને જે લોકોએ પણ આ સેવા માટે સહકાર આપ્યો છે તે સૌનો મહાદેવ સેવા ગ્રુપ વતી હું આભાર વ્યક્ત કરું છું અને આપણે વધુને વધુ લોકો સુધી પહોંચી શકીએ એ જ આપણો પ્રયાસ છે. હર હર મહાદેવ.
મહાદેવ સેવા ગ્રુપ વડોદરા દ્વારા આજે વિક્રમ સંવંત 2082ના પ્રથમ દિવસે એસએસજી હોસ્પિટલ ખાતે મહાદેવ સેવા ગ્રુપના સભ્યો જે છે એમનું એક સ્નેહ મિલન જેવું આયોજન કરવામાં આવ્યું, જેના અંદર આપણે સમોસા વિતરણ તેમજ જલેબી વિતરણ કર્યું અને સાથે સાથે જે પેશન્ટ અને પેશન્ટના સગાઓ છે એમને આ 300થી 400 ક્વોન્ટિટી અંદર આ સેવાનો લાભ અમે લીધો. તમામ જેટલા પણ સભ્યો છે એ તમામને મહાદેવ સેવા ગ્રુપ વતી નૂતન વર્ષાભિનંદન અને નવું વર્ષ આપના માટે સુખમય, સ્વાસ્થ્યપ્રદ રહે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના. હર હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હર.